નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, મીઠાઈ વેચવા તૈયાર થઈ જાઓ, કારણ કે મિત્રો આ ત્રણ રાશિના લોકોને ધન લાભ, પ્રતિષ્ઠા, મોટા અવસર અને કરિયરમાં ઉન્નતિ, આ બધાનો સાથ એક સાથે મળવાનો છે. મિત્રો, એક અત્યંત અદ્ભુત અને દુર્લભ જ્યોતિષીય સંયોગ વર્ષ બે હજાર છવ્વીસમાં બની રહ્યો છે, જે પૂરા એકસો ને એકત્રીસ વર્ષ પછી ફરી ઘટિત થશે. મિત્રો, કહેવામાં આવે છે કે આવતા વર્ષમાં શનિદેવ એક વિશેષ ચાંદીના આસન પર વિરાજમાન થશે અને આ અલૌકિક યોગનો સીધો અસર ત્રણ ભાગ્યશાળી રાશિઓ પર પડશે. આવો સંયોગ ખૂબ જ ઓછો થાય છે. જ્યારે શનિ પોતાની ગતિ બદલતા હોય ત્યારે કોઈ ખાસ સ્થિતિમાં આવીને કેટલાક જાતકોની કિસ્મતના તાળા ખોલી દે છે. મિત્રો, આવતો સમય આ ત્રણ વિશેષ રાશિના લોકો માટે કોઈ વરદાનથી ઓછો નહીં રહે. અને મિત્રો, શનિદેવની આ અનોખી કૃપા આ લોકોને અચાનક ધન, તરક્કી, પ્રતિષ્ઠા અને મોટું નામ અપાવવાનો માર્ગ ખોલી શકે છે. મિત્રો, કહેવત છે કે જ્યારે શનિ પ્રસન્ન થઈ જાય છે તો કઠિનથી કઠિન રસ્તા પણ સરળ બની જાય છે અને જીવનમાં એવા અવસર આવે છે જે માણસને રાતોરાત ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે. મિત્રો, હવે વાત કરીએ આ દુર્લભ સંયોગની. વર્ષ બે હજાર છવ્વીસમાં શનિદેવ જ્યારે મીન રાશિમાં સંચરણ કરશે ત્યારે જ આ દિવ્ય ચાંદીના સિંહાસન યોગ બની રહ્યો છે. મિત્રો, એકસો ને એકત્રીસ વર્ષ પછી બનતો આ યોગ અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે અને જ્યોતિષ પ્રમાણે આ કેટલીક પસંદગીની રાશિઓના જીવનમાં અભૂતપૂર્વ પરિવર્તન લાવી શકે છે. જે લોકોની રાશિ પર આ યોગ પૂર્ણ રૂપે અસર કરી રહ્યો છે તેમના માટે આ આવતું નવું વર્ષ ખુશીઓ, નવા અવસરો અને જીવનમાં મોટા ફેરફારો લઈને આવશે. તો મિત્રો, જ્યોતિષમાં શનિદેવ શનિદેવને એવો ગ્રહ માનવામાં આવે છે જે માણસની કિસ્મતને પળભરમાં ઉપર પણ લઈ શકે છે અને કઠિન કઠિનાઈઓમાં પણ નાખી શકે છે. મિત્રો, કહેવાય છે કે જ્યારે શનિદેવ કોઈ વ્યક્તિ પર મહેરબાન થઈ જાય તો તેના જીવનમાં એટલી તરક્કી થાય છે કે તે સામાન્યથી અસાધારણ બની જાય છે. પરંતુ જો શનિ અપ્રસન્ન થઈ જાય તો જીવનમાં અડચણો, સંઘર્ષ અને પરીક્ષાઓ વધી જાય છે. દરેક વ્યક્તિ ક્યારેક ને ક્યારેક શનિની સાડેસાતી કે ઢૈયાના પ્રભાવથી પસાર થાય છે.
મિત્રો, હવે જેમ જેમ નવું વર્ષ નજીક આવી રહ્યું છે તેમ તેમ શનિના મહત્વપૂર્ણ ગોચરની ચર્ચા પણ તેજ થઈ ગઈ છે. મિત્રો, હાલ શનિદેવ મીન રાશિમાં વિરાજમાન છે અને વર્ષ બે હજાર છવ્વીસમાં તે જ રાશિમાં વક્રી થઈને ઉલટી ગતિએ ચાલશે. જ્યોતિષીય માન્યતા પ્રમાણે જ્યારે શનિ મીન રાશિમાં વક્રી ચાલ ચાલશે ત્યારે જ એક દુર્લભ અને અત્યંત શક્તિશાળી યોગ બનશે, જેને ચાંદીનું સિંહાસન કહેવામાં આવે છે. મિત્રો, પરંતુ મિત્રો, આગળ વધતા પહેલા આ સમજવું જરૂરી છે કે આ સિંહાસન આખરે શું છે. જ્યોતિષ ગ્રંથોમાં શનિના ચાર વિશિષ્ટ આસનોનો ઉલ્લેખ મળે છે. સોના, ચાંદી, તાંબા અને લોખંડનું સિંહાસન. માનવામાં આવે છે કે આમાંથી દરેક આસન શનિના પ્રભાવને અલગ રીતે સક્રિય કરે છે અને આ નક્કી કરે છે કે જાતકના જીવનમાં શુભતા આવશે કે પડકારો. મિત્રો, હવે વાત કરીએ કે આ ચાંદીનું સિંહાસન આખરે શું છે. તો મિત્રો, જ્યોતિષ પ્રમાણે જ્યારે શનિના ગોચર દરમિયાન ચંદ્રમા શનિથી બીજા, પાંચમા કે નવમા ભાવમાં સ્થિત હોય ત્યારે આ વિશેષ યોગ બને છે, જેને મિત્રો ચાંદીનું સિંહાસન કહેવામાં આવે છે. માનવામાં આવે છે કે આ યોગના પ્રભાવથી જીવનમાં સકારાત્મક ઉર્જાનું આગમન થાય છે અને ઘર પરિવારમાં મંગલમ ઘટનાઓ વધે છે. મિત્રો, કહેવાય છે કે જ્યારે શનિ આ ચાંદીના આસન પર વિરાજમાન થાય છે તો તેનો કઠોર સ્વભાવ નરમ પડી જાય છે અને તે જાતકને વધુ સંરક્ષણ, અવસર અને રાહત આપે છે. તો મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસમાં શનિ મીન રાશિમાં રહેશે અને તે જ દરમિયાન આ ચાંદીના સિંહાસન યોગ સક્રિય થશે, જે વર્ષ બે હજાર સત્યાવીસ સુધી અસરકારક રહેશે. મિત્રો, આ એક વર્ષની અવધિમાં બધી રાશિઓને તેની અસર અનુભવાશે, પરંતુ મિત્રો, દરેક રાશિ પર તેની અસર સમાન નહીં હોય. કેટલીક રાશિના લોકો આ યોગથી અત્યંત શુભ પરિણામ મેળવશે અને કેટલીકને સામાન્ય લાભ મળશે અને કેટલીક પર તેની અસર ખૂબ હલકી રહેશે. પરંતુ મિત્રો, આ ત્રણ એવી રાશિઓ છે જેમના માટે આ યોગ અત્યંત લાભદાયક અને ભાગ્ય ખોલનાર સાબિત થઈ શકે છે. તો મિત્રો, આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ મહારાજ જરૂર લખજો, જેથી ન્યાયપ્રિય શનિદેવની કૃપા મિત્રો તમારા પર સતત બની રહે. તો હવે જે મિત્રો પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કર્ક રાશિ. તો મિત્રો, કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે કર્ક રાશિના મિત્રો માટે આ સમય કોઈ દિવ્ય વરદાનથી ઓછો નથી. લગભગ એકસો ને એકત્રીસ વર્ષ પછી બનતો આ ચાંદીના સિંહાસન યોગ તમારી કિસ્મતમાં મોટો ફેરફાર લાવી શકે છે. મિત્રો, આ અવધિમાં શનિદેવ તમારી કુંડળીના નવમ ભાવમાં વિશેષ રૂપે સક્રિય રહેશે, જે સૌભાગ્ય, ધન અને આશીર્વાદ સાથે જોડાયેલું સ્થાન માનવામાં આવે છે. તે જ કારણે મિત્રો, તમને અપ્રત્યાશિત લાભ અને વધતા આર્થિક અવસરોનો લાભ મળવાની પ્રબળ સંભાવના છે. કર્ક રાશિના લોકો માટે આ યોગ દરેક દિશાએથી શુભ સંકેત આપી રહ્યો છે. વર્ષ બે હજાર છવ્વીસનો માર્ચ મહિનો શનિની અનુકંપાથી મિત્રો તમારા માટે અત્યંત શક્તિશાળી સિદ્ધ થઈ શકે છે. આ સમયે મિત્રો તમારી કિસ્મત એવી કરવટ લઈ શકે છે કે રોકાયેલા રસ્તા પોતે જ ખુલવા લાગશે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન ઝડપથી દેખાશે. શનિનું આ વિશેષ આસન મિત્રો તમારા પરિવાર માટે પણ સૌભાગ્ય લઈને આવશે. ઘરમાં શુભ સમાચાર સાંભળવાના યોગ બની રહ્યા છે અને મિત્રો તમારી કરેલી મહેનતનું ફળ હવે તમને સ્પષ્ટ રૂપે મળશે. આ આર્થિક સ્થિતિમાં પહેલાથી ક્યાંક વધુ મજબૂતી આવશે અને પૈસા સાથે જોડાયેલી ચિંતાઓ ઓછી થશે. રોકાયેલા કામ પૂર્ણ થવા લાગશે અને અનેક નવી સંભાવનાઓ મિત્રો તમારા જીવનના દ્વાર પર દસ્તક આપશે. મિત્રો, આ રાશિના લોકોને ધનલાભ, પ્રતિષ્ઠા, મોટા અવસર અને કરિયરમાં ઉન્નતિ આ બધાનો સાથ એક સાથે મળવાનો છે. મિત્રો, શનિદેવની કૃપાથી તમારા વ્યવસાયિક જીવનમાં પણ નવી ઊંચાઈઓ અપાવવામાં પૂરી મદદ કરશે. કર્ક રાશિના લોકો માટે મિત્રો તમારી મધુર વાણી અને સમજદારી આ પૂરા સમયમાં તમારા સૌથી મોટા હથિયાર બનશે અને મિત્રો તમારી વાતચીતની રીતે જ અનેક અટકાયેલા કામ સરળ થઈ જશે. શનિદેવની વિશેષ કૃપા સતત મિત્રો તમારા પર બની રહેશે અને તે જ દિવ્ય આશીર્વાદના પ્રભાવથી તમારી ધન સાથે જોડાયેલી બધી અડચણો ધીરે ધીરે ખતમ થવા લાગશે. વર્ષોથી અટકેલા જે પણ કામ તમને પરેશાન કરી રહ્યા હતા તે મિત્રો બે હજાર છવ્વીસના માર્ચ મહિના પછી ઝડપથી આગળ વધવા લાગશે. મિત્રો, આ સમય તમારા માટે એક નવી શરૂઆત લઈને આવી રહ્યો છે. શનિદેવની કૃપાથી મિત્રો તમે માત્ર પ્રગતિ જ નહીં કરો, પરંતુ એવી ગતિએ વધશો કે લોકો તમારી તરક્કી જોઈને હેરાન રહી જશે.
કર્ક રાશિના લોકો પર શનિદેવની આ સતત બની રહેલી કૃપા મિત્રો તમને દિન ગુણી અને રાત ચોગુણી ઉન્નતિ અપાવશે. મિત્રો, તમારા પ્રયાસોની ચમક હવે બધાની સામે આવશે અને મિત્રો, તમે તમારા ક્ષેત્રમાં નામ કમાશો, સન્માન મળશે અને તમારી સફળતાનો ઝંડો ચારે દિશાઓમાં ગુંજશે. કર્ક રાશિના લોકો માટે આ સમય વેપાર અને આવકના મામલામાં ખૂબ અનુકૂળ રહેવાનો છે. જે લોકો બિઝનેસ કરી રહ્યા છે તેમને આ અવધિમાં સ્પષ્ટ લાભ મળતો દેખાશે. જીવનસાથી સાથે તમારો તાલમેલ વધુ મધુર થશે અને વર્ષ બે હજાર છવ્વીસમાં વૈવાહિક જીવનની ખુશહાલી તમને માનસિક શાંતિ અપાવશે. એટલું જ નહીં, શેર માર્કેટ, સટ્ટા બજાર અને લોટરી જેવી જગ્યાએથી પણ તમને અચાનક લાભ મળવાના યોગ બની રહ્યા છે. આરોગ્યની મિત્રો વાત કરીએ તો આ સમય સામાન્યથી મધ્યમ પરિણામ આપી શકે છે. જો કે માર્ચના મધ્યમથી તમારી તંદુરસ્તીમાં સ્પષ્ટ સુધારો દેખાશે. હવે મિત્રો, જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે વૃશ્ચિક રાશિના લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર સિત્તેર સુધીનો સમય અત્યંત શુભ સંકેત લઈને આવી રહ્યો છે. આ પૂરા કાળમાં શનિદેવની વિશેષ અનુકંપા મિત્રો તમારા પર બની રહેશે. શનિ તમારી કુંડળીના પંચમ ભાવને અસર કરશે અને તે કારણે તમને ભૌતિક સુખ સુવિધાઓ, સમૃદ્ધિ અને નવા સાધનોની પ્રાપ્તિના યોગ પ્રબળ રહેશે. જ્યારે શનિ મીન રાશિમાં વક્રી થઈને પોતાની ચાલ બદલશે ત્યારે આ અવધિ મિત્રો તમારા પારિવારિક જીવન માટે પણ ખૂબ સૌભાગ્યશાળી સાબિત થશે અને પરિવારના સભ્યો વચ્ચે તાલમેલ વધશે, રિશ્તાઓમાં મધુરતા આવશે અને જૂની ગેરસમજણો દૂર થશે. શનિની કૃપા મિત્રો તમારા વ્યવસાયિક જીવન પર પણ પડશે, જેનાથી મિત્રો તમારી આવકમાં વધારો અને નવા અવસર મળવાના સંકેત છે. લગભગ એકસો ને એકત્રીસ વર્ષ પછી બનતો આ ચાંદીના આસન યોગ વૃશ્ચિક રાશિવાળાઓ માટે અત્યંત શુભ ફળ આપનાર માનવામાં આવે છે. મિત્રો, આ અવધિમાં તમારા માટે વિદેશ યાત્રાના કોન્ટેક અને બહારથી જોડાયેલા અવસરોનું નિર્માણ પણ થઈ શકે છે.
સાથે જ સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે, માન સન્માન મળશે અને લોકો તમારી વાતોને વધુ મહત્વ આપવા લાગશે. મિત્રો, આ બે વર્ષમાં નવું વાહન લેવાનો યોગ, સંપત સંપત્તિ ખરીદવાનો અવસર અને પૈતૃક લાભ પણ તમારી ઝોળીમાં આવી શકે છે. મિત્રો, બે હજાર છવ્વીસની શરૂઆતથી લઈને બે હજાર સત્યાવીસના અંત સુધી જીવન સુગમ, સુખદ અને સકારાત્મક બની રહેવામાં સંકેત છે બની રહેવાના સંકેત છે. વૈવાહિક જીવન પર પણ શનિદેવની કૃપાથી મીઠાશથી ભરપાઈ થશે અને ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ બની રહેશે. વૃશ્ચિક રાશિના લોકો માટે આવતો આ સમય આર્થિક રૂપે અત્યંત મજબૂત બનાવશે અને મિત્રો, તમારી આવકમાં સતત વધારો થશે અને પૈસા સાથે જોડાયેલી ચિંતાઓ ધીરે ધીરે ખતમ થવા લાગશે. અવિવાહિત લોકો માટે શનિદેવનો આ ખાસ યોગ વિવાહના શુભ અવસર લઈને આવી આવી શકે છે. બે હજાર છવ્વીસમાં લગ્નના પ્રબળ યોગ બનતા દેખાય છે. વેપારીઓને પણ આ અવધિમાં મોટો આર્થિક ઉછાળો મળી શકે છે. રિશ્તાઓમાં સુધારો આવશે અને જીવનસાથી સાથે સંબંધ વધુ ગાઢ અને મધુર બનશે. મિત્રો, તમે તમારા પાર્ટનરની અપેક્ષાઓ પૂરી કરશો અને પારિવારિક જીવનમાં સંતુલન સ્થાપિત કરશો. કરિયરના ક્ષેત્રમાં પણ શનિ મિત્રો તમારું ભલું કરશે. ઉન્નતિના દ્વાર ખુલશે, નવી ઊંચાઈઓ મળશે અને અનેક મહત્વપૂર્ણ સિદ્ધિઓ તમારા હાથ લાગશે. અને મિત્રો, વધતા ધન સાથે તમારી આર્થિક સ્થિતિ વધુ સ્થિર થશે. આરોગ્યના મામલામાં પણ સકારાત્મક સુધારો દેખાશે. મિત્રો, આ દરમિયાન જેટલી મહેનત કરશો તેનું ફળ ડબલ મળશે. સમાજમાં તમારું માન સન્માન વધશે અને લોકો તમારા વિચારોની કદર કરશે. મિત્રો, તમે તમારા ભવિષ્યને લઈને ગંભીર રહેશો અને તમારા સપનાઓ પૂરા કરવા અનુશાસન સાથે આગળ વધશો. મિત્રો, બે હજાર છવ્વીસથી બે હજાર સત્યાવીસ સુધીનો આ ચાંદીના સિંહાસન યોગ તમારા માટે અત્યંત લાભકારી અને શુભ સાબિત થવાનો છે. હવે મિત્રો, જે આગળની જે લાસ્ટ નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, તમારા માટે ટૂંક સમયમાં અત્યંત શુભ સમયની શરૂઆત થવાની છે. શનિદેવનું ચાંદીના સિંહાસન પર વિરાજમાન થવું મિત્રો તમારી રાશિ માટે રાહત, ઉન્નતિ અને સૌભાગ્યનો સંકેત છે.
મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસથી લઈને બે હજાર સત્યાવીસ સુધીનો પૂરો સમય તમારા માટે એક પ્રકારે સ્વર્ણિમ યુગ લઈને આવશે. મિત્રો, આ અવધિમાં શનિની વિશેષ કૃપા સતત તમારા પર બની રહેશે. શનિ મિત્રો તમારી કુંડળીના દ્વિતીય ભાવમાં અસર કરશે, જેનાથી મિત્રો તમારા જીવનમાં સ્થિરતા, સમૃદ્ધિ અને શુભ ફળ મળવાના યોગ બનશે. અને જે લોકો નોકરીની શોધમાં છે તેમના માટે આ સમય મનગમતી નોકરી અપાવી શકે છે. જ્યારે નોકરીમાં લાગેલા લોકોને પદોન્નતિ કે જવાબદારી સાથે સન્માનમાં વધારાના અવસર મળી શકે છે. મિત્રો, આ બે વર્ષમાં જો તમે મહેનતથી કામ કરશો તો તેનું પરિણામ અનેક ગણું વધીને તમારી ઝોળીમાં આવશે. શનિદેવની કૃપાથી મિત્રો તમે તમારા જીવનમાં એવા ફેરફારો લાવવામાં સફળ થશો જેની તમે લાંબા સમયથી ઈચ્છા રાખી હતી. મિથુન રાશિના લોકો અને વકીલો માટે આ સમય અત્યંત અનુકૂળ છે. મિત્રો, તમારી વકીલાતમાં ચમક આવશે અને તમે એક પછી એક કેસમાં જીત નોંધાવશો. બસ શરત એટલી જ છે કે તમે સત્ય અને ન્યાયના માર્ગ પર ટકીને રહેજો. મિત્રો, મિથુન રાશિના લોકો માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી. શનિદેવની વિશેષ કૃપા મિત્રો તમારા પર ખુલ્લેઆમ વરસી રહી છે. વેપાર અને કામકાજમાં એવી તરક્કી મળશે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા મિત્રો. અને મિત્રો, નવા અવસર મળશે, આવકના નવા નવા દ્વાર ખુલશે અને જૂની આર્થિક પરેશાનીઓ ઝડપથી દૂર થવા લાગશે. કહેવાય છે કે મિત્રો, લગભગ એકસો ને એકત્રીસ વર્ષ પછી શનિદેવનું ચાંદીના સિંહાસન પર બેસવું અત્યંત દુર્લભ અને શુભ યોગ બનાવે છે. અને એ જ દિવ્ય સમય હવે મિત્રો તમારા જીવનને સ્પર્શ કરી રહ્યો છે. અનેક લાંબા સમયથી અટકેલી કાર્ય યોજનાઓ હવે સફળતાથી ભરપૂર થશે, અડચણો ખતમ થશે અને જીવનમાં નવી ખુશીઓનું આગમન થશે. તો મિત્રો, આ તે બધી રાશિઓ હતી જેના પર શનિદેવની આ અદ્ભુત કૃપાનો પ્રકાશ પડી રહ્યો છે. મિત્રો, આ સમય પૂર્ણરૂપે તમારા પક્ષમાં છે, તેથી મિત્રો તેને તમારા હાથમાંથી નીકળવા ના દો. મિત્રો, આ સકારાત્મક અવધિનો પૂરો લાભ લો અને તમારા દરેક પગલાંને આત્મવિશ્વાસ સાથે આગળ વધારો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં દિલથી જય શનિદેવ મહારાજ લખજો, જેથી મિત્રો તેમની કૃપા હંમેશા તમારા પર બની રહે. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો.
અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટના હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.